નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આપણે બધા જાણીએ છીએ કે હાલના સમયમાં પેટ્રોલ અને ડીઝલ ખૂબ જ કિંમતી ઈંધણ છે. ઘણા બધા દેશોની અર્થવ્યવસ્થા તો આ પ્રકારના ઈંધણ ઉપર જ ટકેલી છે. આ દેશો પોતાને ત્યાં નીકળતા ઈંધણને વેચીને પોતાની અર્થવ્યવસ્થાને મજબૂત કરવામાં લાગેલા છે. આપણા દેશની વાત કરીએ તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન નથી થતું. ભારત બીજા દેશોની પાસેથી તેમની ખરીદી કરીને આયાત કરે છે, જેનાથી ભારતમાં આ તેલની કિંમત ખૂબ જ કિંમતી છે. મિત્રો, તમે ઘણી વખત સાંભળ્યું હશે કે કોઈ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલની ચોરી થતી હોય છે અને કદાચ તમે જે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ અને ડીઝલ પુરાવો છો તેના પર પણ છેતરપિંડી થતી હોઈ શકે છે, કારણ કે પેટ્રોલ પંપવાળાઓ થોડી ચાલાકી કરીને લાખો રૂપિયા કમાય છે. તો ચાલો આજે અમે તમને જણાવી દઈએ કે પેટ્રોલ પંપવાળા કેવી રીતે ચોરી કરે છે અને તેનાથી કેવી રીતે બચી શકાય. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ પેટ્રોલની ચોરી કેવી રીતે થાય છે. માની લો કે તમે કોઈ પેટ્રોલ પંપ ઉપર ગયા અને ત્યાં તમે પાંચસો રૂપિયાનો પેટ્રોલ અથવા ડીઝલ પુરાવ્યું. જો કે પાંચસો રૂપિયાના પેટ્રોલ અથવા ડીઝલ પૂરવામાં એક મિનિટથી સવા મિનિટ જેટલો સમય લાગે છે. આ સમયે તમારું સમગ્ર ધ્યાન પંપમાં ચાલી રહેલી રીડિંગ પર જ હોય છે. આ સમયમાં કંપનીનો કર્મચારી દસ સેકન્ડ માટે પોતાના હેન્ડલને બંધ કરી દે છે, તો તમને પાંચસો રૂપિયાના પેટ્રોલમાં પચાસથી સો રૂપિયાનું નુકસાન થઈ જાય છે. મિત્રો, તમારું ધ્યાન રીડિંગ જોવામાં હોય છે તે સમયે ગાડીની ટેન્કમાં પેટ્રોલ જઈ રહ્યું છે કે નહીં તે તમને જાણ નથી હોતી. મિત્રો, પાછલા વર્ષે ઉત્તર પ્રદેશમાં ઘણા પેટ્રોલ પંપ ઉપર ઇલેક્ટ્રિક ચીપથી પેટ્રોલની ચોરી કરવાનો ખુલાસો થયો હતો. મિત્રો, આ ખુલાસામાં જાણવા મળેલ હતું કે પેટ્રોલ પંપના માલિકોએ એન્જિનિયરોની મદદથી એક ખાસ પ્રકારની ચીપ બનાવેલી હતી, જે ચીપ વાહન અને પેટ્રોલ ટેન્કમાં જતા પેટ્રોલની માત્રાને ઓછું કરી દેતી હતી, જેના લીધે ગ્રાહકોએ પૂરા પૈસા આપવા પડતા હતા, પરંતુ પેટ્રોલ અને ડીઝલ ઓછું મળતું હતું, જેના લીધે પેટ્રોલ પંપના માલિકોને લાખો રૂપિયાનો ફાયદો થતો હતો. તો મિત્રો, આવી રીતે પેટ્રોલ પંપવાળાઓ પેટ્રોલની ચોરી કરે છે. હવે મિત્રો, તમને જણાવીએ પેટ્રોલની ચોરીથી કેવી રીતે બચવું જોઈએ. તમારે પેટ્રોલ તેવા પંપ ઉપર ભરાવવું જોઈએ જ્યાં ડિજિટલ મીટરવાળું મશીન લાગેલું હોય, કારણ કે જૂના મશીનમાં છેતરપિંડીની સંભાવનાઓ વધી જાય છે. જો પંપનું મીટર ખૂબ જ ઝડપથી ચાલી રહેલ હોય તો સમજી લેવું કે કંઈક ગડબડ છે. મીટરની ઝડપી ગતિને લીધે પણ પેટ્રોલ ઓછું આપવામાં આવે છે. તેવામાં તમે પેટ્રોલ પંપ કર્મચારીને મીટરની સ્પીડ ઓછું કરવા માટે કહી શકો છો. ક્યારેક પણ પેટ્રોલને રાઉન્ડ ફિગર રકમમાં ભરાવવું ન જોઈએ, જેમ કે ઘણા લોકો સો, બસો, પાંચસો અને બે હજારના રાઉન્ડ ફિગરમાં પેટ્રોલ ભરાવે છે.
મિત્રો, ઘણા બધા પેટ્રોલના માલિકો આવા નંબર માટે પહેલાંથી જ મશીનને ફિક્સ કરી રાખે છે, જેમાં તમને ઓછું પેટ્રોલ મળે. એટલા માટે નેવું, એકસો નેવું અને બે હજાર દસ જેવી રકમનો જ પેટ્રોલ ડીઝલ પુરાવવું. જો તમે ફોર વ્હીલર અથવા મોટી ગાડીમાં ડીઝલ ભરાવો છો તો ગાડીની નીચે ઉતરીને પંપ પાસે ઊભા રહીને ડીઝલ ભરાવવું જોઈએ. જો તમે ગાડીની અંદર બેસેલા રહેશો તો પંપના કર્મચારીઓ તેનો ફાયદો ઉઠાવી શકે છે અને થોડા સમય માટે નોઝલને બંધ પણ કરી દે છે, જેના લીધે ડીઝલ અથવા પેટ્રોલ ઓછું આવે છે. એક વાત એ કે મીટરને હંમેશા જીરો પર સેટ કરાવીને જ પેટ્રોલ અથવા ડીઝલ પુરાવવું જોઈએ, નહીંતર ટેન્કમાં ઓછું પેટ્રોલ અથવા ડીઝલ આવવાની સંભાવનાઓ રહે છે. આ સિવાય જ્યારે તમે પેટ્રોલ અથવા ડીઝલ ભરાવો છો ત્યારે મીટરની રીડિંગ સાથે સાથે પંપની નોઝલ ઉપર પણ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, બહુ જ ઓછા લોકો છે જે જાણે છે કે ખાલી ટાંકીમાં પેટ્રોલ ભરાવવાથી નુકસાન થાય છે. આ એટલા માટે છે કારણ કે તમારી ટાંકી જેટલી ખાલી છે તે ટાંકીમાં વધુ હવા આવશે. આવી સ્થિતિમાં જો તમે પેટ્રોલ ભરો છો તો પવનને કારણે પેટ્રોલનું પ્રમાણ ઓછું થશે. એટલા માટે ટાંકીની અનામત સુધી પહોંચવાની ઓછામાં ઓછી રાહ જોવી નહીં. અડધી ટાંકી હંમેશા ભરેલી રાખો. જાતે ડિજિટલ મીટર પેટ્રોલ પંપ ઉપર જાઓ અને હંમેશા ડિજિટલ મીટર પંપ પર પેટ્રોલ ભરાવો. ખરેખર જૂના પેટ્રોલ પંપ મશીનો ઓછા પેટ્રોલ ભરવાની શક્યતા વધારે છે અને તમે તેને પકડી પણ નથી શકતા. આ જ કારણ છે કે દેશમાં જૂના પેટ્રોલ પંપ મશીનોને દૂર કરવામાં આવી રહ્યા છે અને ડિજિટલ મીટરવાળા પંપ સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. મિત્રો, તમે બધાએ ઘણીવાર જોયું હશે કે પેટ્રોલ ભરતી વખતે મીટર વારંવાર અટકે છે, જો કે ધીમે ધીમે તમને તે જ રીતે પેટ્રોલ આપવામાં આવે છે. નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે વારંવાર રોકાવવાનું પેટ્રોલનું નુકસાન થાય છે, જેથી જો પેટ્રોલ પંપ પર આવી મશીન હોય તો આ મશીન પર પેટ્રોલ ભરાવવાનું ટાળો. મીટરને અવગણશો નહીં. મોટાભાગના લોકો જ્યારે કારમાં પેટ્રોલ કે ડીઝલ ભરે છે ત્યારે તેઓ કારમાંથી નીચે નથી ઉતરતા અને આનો લાભ પેટ્રોલ પંપવાળાઓ લઈ લે છે. મિત્રો, પેટ્રોલ ભરાવતી વખતે કારમાંથી ઉતરો અને મીટરની પાસે ઊભા રહો અને સેલ્સમેનની બધી જ ગતિવિધિઓ ઉપર નજર રાખો. આ તમારી સાથે છેતરપિંડીની શક્યતાને મોટા પ્રમાણમાં ઘટાડે છે. હંમેશા શૂન્ય જુઓ અને પેટ્રોલ ભરાવો. અને મિત્રો, એવું પણ થઈ શકે છે કે જે પેટ્રોલ પંપ ઉપર કર્મચારી હોય છે તે તમને વાટાઘાટોમાં લગાડી દે છે અને પેટ્રોલ ઓછું ભરે છે. તો મિત્રો, પેટ્રોલ પંપો ઉપર આવી રીતે ચોરી કરવામાં આવે છે. અને જો તમે આજનો આ વીડિયો જોયો હશે તો તમને ખબર પડી ગઈ હશે કે કેવી રીતે પેટ્રોલ પંપ ઉપર જે ચોરી થાય છે એનાથી બચી શકાય છે. અને મિત્રો, જો તમે આ બધી તકેદારીઓ રાખશો તો તમે પેટ્રોલ ચોરીથી બચી શકો છો. મિત્રો, કેટલાક જાણકાર લોકોના જણાવ્યા મુજબ દેશમાં ઘણા બધા પેટ્રોલ પંપ છે જ્યાં હજી પણ જૂની ટેકનિક વાપરવામાં આવે છે અને જેમાં ચાલાકીઓ પણ ખૂબ જ સરળથી થાય છે. નિયમો અનુસાર ફક્ત તેલ કંપની મિકેનિક જ પેટ્રોલ રેડવાની મશીનમાં ખામીને ઠીક કરી શકે છે.
પરંતુ પેટ્રોલ પંપના માલિકો ઘણીવાર ખાનગી મેકેનિકની મદદ લે છે અને મશીનમાં ચેડા કરે છે. તેથી તમારે વિવિધ પેટ્રોલ પંપથી તેલ મેળવવું જોઈએ અને તમારી કારમાં માઇલેજને સતત તપાસતા રહેવું જોઈએ. અને મિત્રો, પાઇપમાં બળ છે કે નહીં તે પણ તપાસવું જોઈએ, કારણ કે આવું કરવાથી તમને ખબર પડે છે કે તમારી કારમાં કેટલો પેટ્રોલ આવે છે. આ બધું જોવા માટે તમારું જે સાધન છે તેને જે મશીનો છે તેનાથી થોડુંક દૂર મૂકવું જોઈએ. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રસપ્રદ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.